લોકશાહીનો આ સૌથી મોટો પર્વ અને ગુજરાતના નાગરિકો આજે આ લોકશાહીના પર્વને મનાવવા માટે પોતાનો ફરજ અદા કરવા માટે આજે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં નેવ્યાસી સીટો પર ચૂંટણી થઈ રહી છે તમામ ક્ષેત્રોમાં ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતના નાગરિકો ગુજરાતના હિતમાં મતદાન કરવા માટે આગળ વધી રહ્યા છે ગુજરાતના ગામે ગામની અંદર હજારો લોકો ટીમ ગુજરાતને મજબૂત રાખવા માટે આ વર્ષો વર્ષનો જે સંબંધ છે એને કાયમ રાખવા માટે જે પ્રકારે વોટિંગ કરવા નીકળેલા છે એવા સૌ નાગરિકોનો બે હાથ જોડીને વંદન કરું છું એમનો આભાર માનું છું આજે મારા માતાના આશીર્વાદ લઈને મા અંબેના આશીર્વાદ લઈને આદિનાથ ભગવાનના આશીર્વાદ લઈને આજે હું આ લોકશાહીના પર્વમાં મારું મતદાન કરવા માટે મારી પત્ની મારી માતા મારા પિતા અને મારી બહેનો જોડે આગળ જઈ રહ્યો છું ગુજરાતના નાગરિકોનું ખાસ કરીને મજુરા વિધાનસભાના સૌ નાગરિકોનું હું બે હાથ જોડીને વંદન કરું છું નાનો બાળક હતો ત્યારથી આજ સુધી મજુરા વિધાનસભાના સૌ નાગરિકોએ મને ખૂબ આશીર્વાદ આપ્યા છે અહીંયા અનેક લોકો એવા છે કે જેમના ખોલામાં બેસીને હું મોટો થયો હોઈશ એવા જ લોકો આજે મને ખભે બેસાડીને આ ચૂંટણીના પર્વને આગળ વધારી રહ્યા છે ખોલેથી ખભે ગલે લગાડી રહ્યા છે આશીર્વાદ આપી રહ્યા છે મા અંબાના માતાના આશીર્વાદ લઈને મારા વિસ્તારની માતાઓના સેવા માટે બે હજાર બાવીસથી સત્યાવીસ સુધી આગળ વધવા માટે આજે લોકોના બી ખૂબ આશીર્વાદ મળ્યા છે લોકોને બી ખૂબ મળવાનું થયું છે સવારની પોરથી હું મારા વિસ્તારના સૌ નાગરિકોને ખાસ કરીને આભાર માનું છું જે રીતે ખૂબ મોટી સંખ્યામાં લોકો વોટિંગ કરવા આગળ આવી રહ્યા છે લોકશાહીના પર્વને ખાસ કરીને લોકશાહીના પર્વ જોડે જોડે ગુજરાતનો જે સંબંધ છે સત્યાવીસ વર્ષના અવિરત સંબંધને આગળ વધારવા માટે ગુજરાતની જનતામાં જે પ્રકારે આંખોમાં લાગણી દેખાય છે અને મનમાં એક જુસ્સો છે કે ગુજરાત તોડવાવાળા લોકોને આ વર્ષે મજબૂત જવાબ આપવો છે હું સૌ નાગરિકોનો ખૂબ આભાર માનું છું આપ સૌના આશીર્વાદથી હું વોટ કરવા જઈ રહ્યો છું આપ સૌને વિનંતી છે કે આપનો આપના પરિવારનો આપણા મિત્રોનો આપણા સગા સંબંધીઓનો આપણી સોસાયટીમાં રહેતા નાગરિકોનો જો એક બી વોટ રહી જાય તો એ યોગ્ય નથી